નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પડખે ભાજપ સરકાર, 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદના માર વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યની દાદા સરકાર ખેડૂતોની વહારે આવી અને ઐતિહાસિક સહાય પેકેજની જાહેરાત કરી. કૃષિ રાહત પેકેજને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી જાહેરાત કરી છે. ગુજરાતના ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ છે કે જે જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે 2 દાયકામાં ન થયો હોય તેવો વરસાદ ગુજરાતમાં પડ્યો. માવઠાથી રાજ્યના ઘણા ખેડૂતોને ઘણું બધું મોટું નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂત સાથે પ્રત્યક્ષ વાતચીત કરી. કુદરતી આપત્તિમાં સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતો સાથે ઊભી છે. ચાલો મિત્રો, જાણીએ કે ખેડૂતોને કેટલા રૂપિયાની સહાય છે કે જે મળવા પાત્ર રહેશે. તો ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ મળશે 22,000 રૂપિયા. રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેરાત કરી છે. કૃષિ મંત્રીએ ખેડૂતો માટેના રાહત પેકેજની વિગતો જાહેર કરતા જણાવ્યું, કમોસમી વરસાદના કારણે રાજ્યના 16,500 ગામના ખેડૂતને 44 લાખથી વધુ હેક્ટરના વાવેતરમાં નુકસાન થયું છે, જેમાં 9,815 કરોડ રૂપિયાનું પેકેજ છે, જેમાં કોઈ પણ ખેડૂત કે જેને નુકસાન થયું છે તે બાકાત રહેશે નહીં. એટલે કે તમામે તમામ ખેડૂતોને જે પાક નુકસાન થયું હોય તેવા બધા જ ખેડૂતોને છે એ સહાય મળશે. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવા પાત્ર રહેશે. સાથે સાથે મિત્રો, હવે એ પણ જાણીશું કે 12.5 વીઘા સુધીની જે જમીન હશે એવા ખેડૂતોને સહાય છે મળવા પાત્ર રહેશે. જાણો તમને કેટલી સહાય મળી શકે છે? 12 વીઘા જમીન હોય તો 42,240 રૂપિયાની સહાય મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ તો જાહેર થયું છે, જેમાં પિયત અને બિન પિયત પાકો માટે એક સમાન છે એ સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે 1 હેક્ટર એટલે કે 6.25 વીઘા જમીન 22,500 રૂપિયા સહાય મળશે, તો એક વીઘા દીઠ 3,520 રૂપિયા મળવા પાત્ર રહેશે. જો 5 વીઘાની જમીન હોય અને એમાં નુકસાન થયું હોય તો ખેડૂતોને મળશે 17,600 રૂપિયા. જો 10 વીઘા જમીન હોય ને નુકસાન થયું હોય તો 35,200 રૂપિયા સહાય મળશે અને મહત્તમ 12 વીઘા સુધીની જમીન હશે ત્યાં સુધી ખેડૂતોને 42,240 રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો, તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, 1થી લઈને 12 વીઘા સુધીના જે રકમ છે એ પણ જાહેર થઈ છે. તમે જોઈ શકો છો કેટલા કેટલા રૂપિયાની છે એ ખેડૂતોને સહાય મળશે. ઓછામાં ઓછી 3,520 રૂપિયાને મહત્તમ 12 વીઘા માટે 42,240 રૂપિયાની આર્થિક સહાય છે એ ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા થઈ શકે છે.
મિત્રો, ત્યાર પછી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. કૃષિ રાહત પેકેજની તો જાહેરાત થઈ છે, પરંતુ પાકના ટેકાના ભાવે ખરીદીની પણ જાહેરાત છે કે જે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. રાહત પેકેજ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રીએ ખેડૂતોને મોટો ટેકો આપ્યો. 9 નવેમ્બરથી આજ રોજ મગફળી, મગ, અડદ, સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. આ ખરીદીનું કુલ મૂલ્ય 15,000 કરોડ રૂપિયાથી વધુનો હોય તેવો અંદાજ છે. કમોસમી વરસાદથી પાકની ગુણવત્તા પર અસર છતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે અને તેઓ ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચાણ પણ નહીં કરવું પડે. સાથે મિત્રો જાણીએ કે કેટલા કેટલા રૂપિયા સુધીની સહાય છે, એટલે કે ટેકાના ભાવે પાક છે ખેડૂતો વેચી શકશે. તો કે મિત્રો, મગફળી માટે ટેકાનો ભાવ 1452 રૂપિયા, મગ માટે ટેકાનો ભાવ 1753 રૂપિયા, અડદ માટે ટેકાનો ભાવ 1560 રૂપિયા અને સોયાબીન માટે ટેકાનો ભાવ 1065 રૂપિયા છે એ નક્કી કરવામાં આવ્યો છે. અને મગફળી 125 મણ સુધી ખેડૂતો છે એ ટેકાના ભાવે વેચી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમે તૈયાર છો ને? સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. આવતીકાલથી ગુજરાતમાં બિન રાજકીય આંદોલન શરૂ થશે. 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરો, નહીતર તો અન્નજલનો ત્યાગ કરશે પરેશ ગોસ્વામી. પરેશ ગોસ્વામીની આંદોલન માટે હાકલ, ખેડૂત માવઠાથી પીસાયા છે. ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જો સરકાર દેવું માફ નહીં કરે તો અન્નજલનો ત્યાગ કરીને આંદોલન શરૂ થશે. જે આંદોલનમાં પરેશ ગોસ્વામીને કંઈ પણ થશે તો સરકાર જવાબદાર રહેશે તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. આંદોલનનું સ્થળ જુનાગઢ કલેક્ટર કચેરી છે. આવતીકાલે સોમવારના રોજ સવારે 9 વાગે આંદોલનની ચીમકી ઉઠશે. સૌથી પહેલાં હજારોની સંખ્યામાં સરકારને જણાવવાનું છે કે એક અઠવાડિયામાં ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જે લોકોએ પાક ધિરાણ નથી લીધું તેમના ખાતામાં પણ 3 લાખ રૂપિયા નાખવામાં આવે. જો સરકાર આ માંગ પૂરી નહીં કરે તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે તે આંદોલન પર બેસી અન્નનો ત્યાગ કરે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાશે. શું મિત્રો તમે પણ ખેડૂત છો અને તમે શું આ મોટા આંદોલનમાં જોડાવા માગો છો? શું તમે પણ પરેશભાઈ ગોસ્વામીની સાથે છો? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોના માથે અત્યારે સરેરાશ જો આંકડા સામે આવ્યા તો 56,000 રૂપિયાનું દેવું છે એવા આંકડા સામે આવ્યા. જ્યારે ગુજરાતના ખેડૂતોની માત્ર મહિનાની આવક 12,000 રૂપિયા છે. સમગ્ર ગુજરાતમાં ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યા છે. તેનું મુખ્ય કારણ આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધુ. આ ઉપરાંત વધતી મોંઘવારીના કારણે ખેતી કરવી હવે મોંઘી થતી જાય છે. તેમાંય કુદરતી થપાત વાગતા ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થયા. ખેડૂતોની આવક બમણી થશે તેવી ખેડૂતોની રાહ હતી, પરંતુ ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. ગુજરાતની સરખામણીએ આસામ હોય, બિહાર હોય, છત્તીસગઢ હોય, ઓડિશા છે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાખંડ છે જેવા રાજ્યોમાં ખેડૂતોનું સરેરાશ દેવું ખૂબ જ ઓછું છે, જ્યારે ગુજરાતના ખેડૂતોનું દેવું વધુ છે. ખેડૂતોને તેનો લાભ મળી રહ્યો છે, એટલે કે મિત્રો કૃષિલક્ષી યોજનાનો લાભ છે ખેડૂતોને મળી રહ્યો છે, તેમ છતાંય ખેડૂતોની આર્થિક દશા સુધરી નથી. ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યા છે. વિકસિત રાજ્ય ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ સમગ્ર ભારત દેશમાં 11મા ક્રમે આવે છે. શું મિત્રો, ખાસ કરીને શું ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રવિવારથી એટલે કે આજથી ખેડૂતો માટે આવી ગઈ છે મોટી ખુશ ખબર. 300 કેન્દ્ર પરથી આજથી મગફળીનો ટેકાના ભાવે ખરીદી શરૂ. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. જરૂર પડે તો વધારાના કેન્દ્રો પણ ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણકારી આપવામાં આવશે અને તે પ્રમાણે ખેડૂતો તેમનો જથ્થો યાર્ડમાં પહોંચાડશે. 125 મણ મગફળીની ખરીદી કરવાની સૂચના સરકારે આપી. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ, સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદી કરવાની જાહેરાત કરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને આપેલા વચનો નિષ્ફળ ગયા. ગુજરાતમાં ખેડૂતો પાક ધિરાણ માફ કરવાની બુમરામણ પાડી રહ્યા છે. સરકાર ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવાની મૂડમાં છે. દેશના સમૃદ્ધ ગુજરાત રાજ્યમાં ખાસ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો અધધ પ્રગતિ કરી રહ્યા છે, પણ વાસ્તવિકતા એ પણ છે કે ખેડૂતો દેવાદાર છે. ખેડૂતો વ્યાજ ચક્રની જાળમાં ફસાયા છે. ગુજરાતના ખેડૂતો પર 1.44 લાખ કરોડ રૂપિયાનું બેંકનું દેવું છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોને મેઇન સિઝન ફેલ જતાં દેવામાં વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. રાજ્યના 2 લાખ ખેડૂતો અત્યારે દેવામાં ડૂબી ગયા છે. સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને દેવા માફીની માંગણી કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રખડતા ઢોર અંગે ગુજરાત સુપ્રીમ કોર્ટનો સૌથી મોટો આદેશ. સુપ્રીમ કોર્ટે તમામ જિલ્લા અને National Highway Authority of India અને રસ્તાઓ પરથી તાત્કાલિક ઢોર હટાડવાનો આદેશ આપ્યો. હાઈકોર્ટે પેટ્રોલ ટીમ રચવાનો નિર્ણય આપ્યો, જેથી અકસ્માતમાં ઘટાડો થાય. સાથે જ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, શાળાઓ, હોસ્પિટલમાંથી શ્વાનોને દૂર કરવાની સૂચના છે. અને કોર્ટે એ પણ જણાવ્યું કે નસબંધી બાદ શ્વાનોને ફરી તે સ્થળે છોડવા નહીં, જેથી લોકોની સુરક્ષા જળવાઈ રહે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ખરેખર ખેડૂતોના દેવા માફ થવા જોઈએ? કારણ કે ટૂંક સમયમાં જ આવનારા 6 થી 7 મહિનામાં મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફ કરશે ભાજપ સરકાર. રાજ્યના ખેડૂતો માટે મોખરે મોટા રાહતના સમાચાર સામે આવ્યા. 30 જૂન 2026 સુધીમાં જાણો મહારાષ્ટ્ર સરકાર ખેડૂતોના દેવા માફ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે, તેવી જાહેરાત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર એ કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે સરકાર ભલે આર્થિક રીતે મુશ્કેલીમાં છે, તેમ છતાં ખેડૂતોની સાથે મક્કમ રીતે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય, આંદોલન નેતા બચ્ચુ કડુ અને તેના પ્રતિનિધિત્વ મુંબઈમાં 2 કલાકથી વધુ ચર્ચા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. પહેલાં એવા સમાચાર હતા કે રાશન કાર્ડ ધારકોને નવેમ્બર મહિનાનું અનાજ નહીં મળે, કારણ કે 1 નવેમ્બરથી જ રાશનની જે દુકાનદારો છે, દુકાન સંચાલકો છે એ હડતાલ ઉપર ઉતર્યા હતા, કારણ કે 20 માંગો હતી સરકાર સામે. એમાંથી સરકારે 11 માંગો સ્વીકારી છે. ચાલો સમગ્ર સમાચાર વિશે વાત કરીએ તો નવેમ્બરમાં સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર હતા, જેથી ગરીબોને પોતાનું હકનું અનાજ મળે તેમ ન હતું. જ્યારે રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર આવી. વ્યાજબી ભાવના દુકાનદારો એસોસિએશન દ્વારા રજૂ કરવામાં આવેલા 20 મુખ્ય મુદ્દાઓથી 10 મુદ્દાઓ સરકારે તાત્કાલિક સ્વીકારી લીધા. આ અગ્ર સચિવના જણાવ્યા અનુસાર વ્યાજબી ભાવના દુકાનદારોને વિતરણની કામગીરી ટૂંક સમયમાં શરૂ થશે, જેના કારણે રાશનકાર્ડ ધારકો છે એમને હવે આવનારા દિવસોમાં નવેમ્બર મહિનાનું અનાજ છે એ રાહત દરે અને સમયસર મળતું રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, ખેતી બચાવો સત્યાગ્રહને વેગ પકડ્યો. દેવામાફી મુદ્દા સહિત 11ની 15 એવા મુદ્દાઓને લઈને ખેડૂત ઉગ્ર આંદોલન શરૂ. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્ર સહિત વિસ્તારોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું. ખેતી પાક નષ્ટ થતા ખેડૂતો અત્યારે ખેતી બચાવવા માટે મેદાને ઉતર્યા. આ દરમિયાન કોંગ્રેસ દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન પ્રારંભ થયો, જેમાં અમરેલીના વાડિયાથી બગસરા, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદ, લીલિયાબાદ 6 નવેમ્બરના રોજ સાવરકુંડલા ખાતે ખેડૂતોની વિશાળ જનમેદની વચ્ચે ખેતી બચાવો ખેડૂત અને કોંગ્રેસ નેતાઓ ખેડૂતના દેવા માફી સહિતની 15 મુદ્દાને લઈને આંદોલન શરૂ કર્યું. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ જો વેકેશન ખોલતા તેજીનો માહોલ જોવા મળશે. હીરાના કારખાના શરૂ થયા અને કારીગરો જ નહીં, દિવાળીના વેકેશનમાં ગામડે ગયેલા રત્ન કલાકારો હજુ પણ પરત ફર્યા નથી. યુરોપના દેશમાં લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડ વધી. સુરત હીરા ઉદ્યોગમાં લાંબા સમયની મંદી વ્યાપક ધોરણે ચાલી રહી છે. સુરતના હીરા ઉદ્યોગમાં કારખાનાદારો દિવાળી પહેલાં લાંબા વેકેશનની જાહેરાત કરતા રત્ન કલાકારો પોતાના માદરે વતન ગયા, હવેથી તે પરત ફર્યા નથી. આવનારા દિવસોમાં તેજીનો માહોલ જોવા મળશે, જેના કારણે ફરી એકવાર સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા પણ તેજીની જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, લગ્ન પહેલા ભાવમાં થયો છે ઘટાડો. સોના ચાંદીના ભાવમાં 10,000 રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણા. જ્યારે મિત્રો ગઈકાલે 8 નવેમ્બરના રોજ દેશમાં સોના ચાંદીના ભાવમાં, ખાસ કરીને મિત્રો સોનાના ભાવમાં ફરી ઘટાડો નોંધાનો. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાના 1,11,890 રૂપિયા અને 24 કેરેટ સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ $1,22,000 મજબૂત થતાં યુએસ ચીનના વેપાર તણાવ ઘટવાની સોનાની માંગ ઘટી. સોનાના ભાવ ઘટીને 1,52,400 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયા. નિષ્ણાંતોના જણાવ્યા મુજબ આવતા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં 10,000 રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થઈ શકે છે ઘટાડો. ભારત અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે સારા સમાચાર સામે આવ્યા. દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક સાઉથ અરેબિયન કંપની સાઉદ ઓરમકોએ ડિસેમ્બર માસની એશિયન ડિલિવરી માટે તેમના ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી. આ સાથે મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ છે એ પેટ્રોલના ભાવ 1.2થી લઈને 1.4 ડોલર સુધી છે એ ઘટાડો નોંધાઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સંપૂર્ણ દેવા માફીની માંગ કરવામાં આવી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો. કમોસમી વરસાદ વરસતા અનેક વિસ્તારમાં ખેડૂતોના પાકને નુકસાન થયું. ત્યારે અમરેલીના જાફરાબાદ તાલુકામાં માણસા ગામના ખેડૂતોએ મગફળીના પાકના દિવાસળી મારીને સળગાવી નાખ્યા, કારણ કે કમોસમી વરસાદના કારણે મગફળીનો પાક બગડી ગયો. ખેડૂતને પાક સળગાવવાનો વારો આવ્યો. ખેતરોમાં એટલું નુકસાન થયું કે ઢોરને ખવડાવવા માટે પણ પૂરતો પાક નથી, જેના લીધે અમુક ખેડૂતો માટે બગડી ગયેલા પાક ઢોરને ખવડાવી દેવાની નોબત આવી. પરંતુ મહત્ત્વનું એ છે કે કમોસમી વરસાદમાં માત્ર મગફળી નહીં પરંતુ ડુંગળી, કપાસના પાકને પણ ભારે નુકસાન થયું છે. ખેડૂત પરિવારો પણ રડ્યા અને ખાસ મિત્રો, ખેડૂતો દ્વારા અત્યારે દેવા માફીને લઈને આંદોલન પણ કરવામાં આવી રહ્યું છે.